લેટેસ્ટ સલૂન અને એકેડમીના માલિક ઉત્તમ પારેખે સ્પેશિયલી ફિમેલ ક્રિએટિવ લુક કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. લેટેસ્ટ સલૂન અને એકેડમીના માલિક ઉત્તમ પારેખ અમદાવાદમાં છેલ્લા ચોવીસ વર્ષથી હેર ડ્રેસિંગ ફિલ્ડમાં છે અને લેટેસ્ટ સલૂનના એકેડમી ધરાવે છે. તેઓ ઘણા કોમ્પિટિશન અને વર્લ્ડ રેકોર્ડની અંદર પણ પાર્ટિસિપેટ કરેલા છે. આ વખતે તેઓ સીએમસી કેટ વર્લ્ડ, જે છેલ્લા ઓગણીસો સાડત્રીસથી આવા કોમ્પિટિશનનું આયોજન કરતી હોય છે, એવા કોમ્પિટિશનમાં ઇન્ડિયા એટી એટ વર્ષમાં પ્રથમ વખત મોકો મળ્યો છે. આ વખતે નવેમ્બર બે હજાર ચોવીસ કઝાકિસ્તાન ખાતે એશિયન ગ્લોબલ કપ આયોજિત થયો હતો, જ્યાં સીએમસી કેટ ઇન્ડિયા તરફથી પોતાના ચૌદ મેમ્બરોને મોકલ્યા હતા. અમારી સીએમસી કેટ ઇન્ડિયન અલગ અલગ સિટી અને રાજ્યમાંથી હતા અને તેમાંથી અલગ અલગ કેટેગરીમાં ભાગ લીધો હતો. ત્યાં બધાએ પોતપોતાની કેટેગરી વાઇઝ આર્ટ રજૂ કરી હતી અને ઘણા બધા લોકોએ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રીતે પ્લેસીસ મળેલા છે. અને આ એકેડમીના માલિક ઉત્તમ પારેખ સ્પેશિયલી ફિમેલ ક્રિએટિવ લુક એ કેટેગરીથી, જેમાં ઇન્ડિયાના તરફથી મેં જે પાર્ટિસિપેટ કર્યું હતું, એમાં થર્ડ પ્રાઇઝ એટલે કે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. અને આગળના સમયમાં બે હજાર પચીસમાં અમે યુરો કપ અને વર્લ્ડ કપમાં જઈ રહ્યા છીએ અને યુરો કપ અને વર્લ્ડ કપમાં અમે મહેનત કરી રહ્યા છીએ અને ઇન્ડિયાને ગોલ્ડ સુધી લઈ જઈશું. આ એક સ્વપ્ન છે અને ભારતનું નામ વિશ્વ લેવલ ઉપર લઈ જઈશું.
છે અને હું છેલ્લા ચોવીસ વર્ષથી હેર ડ્રેસિંગ ફિલ્ડની અંદર છું અને હેર ડ્રેસિંગ ફિલ્ડની અંદર ઘણી બધી ચેલેન્જીસ હોય છે. સો હમણાં જ બે હજાર ચોવીસની અંદર સીએમસી કેટ વર્લ્ડે કઝાકિસ્તાનની અંદર એક એશિયન ચેમ્પિયનશિપ ત્યાં કરી હતી, જે એશિયન ગ્લોબલ કપ અલમાટી કઝાકિસ્તાનમાં હતી અને એમાં ઇન્ડિયાને અઠ્યાસી વર્ષમાં સૌ પહેલી વખત ત્યાં એવો ચાન્સ મળ્યો કે ઇન્ડિયન હેર ડ્રેસિંગને રિપ્રેઝેન્ટ કરી શકે એઝ અ ઇન્ડિયા. સો અમારા ચૌદ મેમ્બર હતા એના અંદર અને અલગ અલગ કેટેગરીઝની અંદર બધાએ ક્યાંક ના ક્યાંક ઇન્ડિયાના ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ પ્રાઇઝ બી મળ્યા છે. સ્પેશિયલી હું મારી વાત કરું તો મારી કેટેગરી હતી ફિમેલ ક્રિએટિવ લુક, જેના અંદર અ, મારું છે ને ઇન્ડિયાથી ફર્સ્ટ અમારું પ્રેઝન્ટેશન હતું, જેના અંદર અમારા જેટલા પણ વર્લ્ડની દસ કન્ટ્રીઝના જે લોકો હતા એમાં મારું થર્ડ પ્રાઇઝ, જેને આપણે બ્રોન્ઝ બી કહી શકીએ છીએ. સો એ ઇન્ડિયાને એક સન્માનજનક વસ્તુ હેર ડ્રેસિંગ માટે મળી છે અને આગળ હવે યુરો કપ બી થવાનો છે બે હજાર પચીસમાં અને વર્લ્ડ કપ બી થવાના છે. તો અમારી ટીમ જે ઇન્ડિયાની છે, કેટ ઇન્ડિયા ટીમ, એ નેક્સ્ટ ગોલ્ડ માટે અટેમ્પ્ટ કરીશું અને ઇન્ડિયાનું નામ રોશન કરીશું અને ગોલ્ડ માટે ખાસ કરીને અમે મહેનત કરવાના છીએ નેક્સ્ટ માટે.
આ ટૂરમાં તમને શું લાગ્યું, શું જાણવા જેવું મળ્યું અને શું નવું કરવા તમને લાગશે કે ના, આની પર મારે ધ્યાન આપવું પડશે આગળની ટુર્નામેન્ટ માટે?
ઓકે, જો એશિયા કપની અંદર તો કેવું, તો દસ કન્ટ્રી હતી તો કોમ્પિટિશન ટફ તો હતું જ, પણ જ્યારે યુરો કપમાં જઈશું ને તો યુરો કપની અંદર ઘણા બધા એવા ક્રિએટિવ લોકો છે અને જે લોકો વર્ષોથી, કારણ કે અઠ્યાસી વર્ષથી એ લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એમની પાસે ઘણી બધી વસ્તુનું ક્રિએટિવ નોલેજ બી છે. સો આજે ઇન્ડિયન ટીમ પણ એ એક વર્ષની અંદર ક્રિએટિવ જે નોલેજ છે એની ટ્રેનિંગ લેશે, એની પ્રેક્ટિસ કરશે અને ઇન્ડિયાને એક ગોલ્ડ સુધી લઈ જવામાં ખૂબ તનતોડ મહેનત કરવાની છે. અને એના અંદર ખાસ કે અમે જે નવી નવી ક્રિએટિવિટી લાવીશું એ ક્યાંક ને ક્યાંક અમારી જે ટીમ છે એકબીજાના અંદર, શું કહેવાય, સોરી, ક્રિએટિવ જે અમારી ટીમ છે એકબીજાને હેલ્પફુલ બી થાય છે, જે ક્યાંક ને ક્યાંક કટિંગ, મેકઅપ, હેરસ્ટાઈલની અંદર બી એકબીજાને હેલ્પફુલ કરતી હોય છે. સો ડેફિનેટલી અમે ગોલ્ડ માટે આના અંદર અટેમ્પ કરવાના છીએ યુરો કપની અંદર.
સરકાર તરફથી કોઈ આમાં તમને હેલ્પ કે એવું કંઈ મળી શકે છે? કેમ કે સ્પોર્ટને ને એના બધાને સરકાર આગળ લાવવા માટે બહુ મહેનત કરે છે. તમને શું લાગે કે આ ફિલ્ડમાં પણ સરકારે થોડું ધ્યાન આપવું જોઈએ?
સાચી વાત છે. આમ તો જો સ્કિલ ઇન્ડિયાની, સોરી, સ્કિલની અંદર વાત કરીએ તો હેરડ્રેસિંગ એક એવી ફિલ્ડ છે જ્યાં અત્યાર સુધી હેરડ્રેસિંગને કોઈ એટલું માન સન્માન નહોતું મળતું, પણ અગર જો સરકાર તરફથી બી કંઈક આ ફિલ્ડને સારું એવું કંઈક રેકોગ્નિશન મળે તો એવું ડેફિનેટલી હું વિચારીશ કે ઇન્ડિયાના માટે હેરડ્રેસિંગ ફિલ્ડનું પણ એક સારું એવું સન્માનજનક વસ્તુ બની શકે અને સરકારને આના માટે કંઈક વિચારવું તો જોઈએ.